નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ઈરાદા ફાઉન્ડેશન અમદાવાદ અને શ્રી જલારામ આરોગ્ય સેવા ટ્રસ્ટ મેઘરજના સંયુક્ત ઉપક્રમે નવાગામની navdip vidhyalay ખાતે એક મફત નેત્ર નિદાન અને ઓપરેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોમાં આંખના રોગો અંગે જાગૃતિ લાવવાનો અને જરૂરિયાતમંદ દર્દીઓને મફત સારવાર પૂરી પાડવાનો હતો. કેમ્પ દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિત રહીને તેમની આંખોની તપાસ કરાવી હતી. નિષ્ણાંત તબીબો દ્વારા દર્દીઓની આંખોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી અને જેમને જરૂર જણાય તેમને વિનામૂલ્યે ચશ્મા અને દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જે દર્દીઓમાં મોતિયાના લક્ષણો જણાયા હતા તેમને ઓપરેશન માટેની સલાહ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોતિયાના ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને ટ્રસ્ટ દ્વારા વધુ સારવાર માટે મદદ કરવામાં આવશે. ઈરાદા ફાઉન્ડેશન અને શ્રી જલારામ આરોગ્ય સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત આના માનવતાવાદી કાર્યક્રમથી સ્થાનિક ગ્રામજનોને તેમના ગામમાં જ આંખના સ્વાસ્થ્ય સંબંધિત ઉચ્ચ ગુણવત્તાની સેવાઓનો લાભ મળ્યો હતો. ગ્રામજનોએ આ પહેલની પ્રશંસા કરી અને આયોજકોનો આભાર માન્યો હતો.
આંખમાં થોડું રેડનેસ છે, બરાબર? એના માટે એક દવા નાખો એટલે થોડી એલર્જીમાં થોડીક રાહત રહેશે. જલારામ આરોગ્ય સેવા ટ્રસ્ટ હોસ્પિટલ મેઘરજ, જિલ્લો અરવલ્લી, વાત્રક નદીની કિનારે આવેલી મારી એનજીઓ સંસ્થા દ્વારા રોજે રોજ આવા કેમ્પ થતા હોય છે. આજે navdip vidhyalay હાઈસ્કૂલમાં નવાગામ ખાતે મારો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં અમે નાઇન્ટીથી નાઇન્ટી ટુ એને કે બાણું દર્દી અમે જોઈ ચૂક્યા છે. એમાંથી સત્તર જણા ઓપરેશન માટે દાખલ થયા છે. જલારામ હોસ્પિટલની ગાડી અહીંયા લેવા માટે આવશે, દૂધની ડેરી કાંતિભાઈની દુકાનની બાજુમાં, અને ગાડીમાં મૂકવાની વ્યવસ્થા પણ વિનામૂલ્યે કરી છે. દવા, ટીપા, ઓપરેશન, કાળા ચશ્મા બધું જ વિનામૂલ્યે, તમામ પ્રકારના રિપોર્ટ પણ વિનામૂલ્યે, દર્દીને રહેવા જમવાની સુવિધા પણ વિનામૂલ્યે અને મફત મોતિયાના ઓપરેશન માટેના સેવાની ભેખધારી એવા જલારામ હોસ્પિટલ અહીંયા બાકોરના સાહેબ કે છે, પીઆરઓ કે છે, વહીવટી અધિકારી બાકોરવાળા સાહેબ એ પોતે જ અહીંયા આટલો યોગદાન આપે છે. અને mahisagar જિલ્લાના ખાનપુર તાલુકામાં એક પણ કેટરેક્ટનું ઓપરેશન ન રહે, મોતિયાથી પીડાય નહીં, એના માટે પૂરેપૂરી કેર કરીએ છીએ, ધ્યાન રાખીએ છીએ, અવેરનેસ ફેલાવીએ છીએ અને માનવ સેવા એ જ પ્રભુ સેવાનું સૂત્ર ચરિતાર્થ થાય એના માટે પ્રયાસ છે, હશે અને હર હંમેશ રહેશે. અસ્તુ, જય જલારામ.
આ તો ઓપરેશન કરાયું જલારામ હોસ્પિટલમાં, એને મને સરસ દેખાય છે. હું છું મદાપરનો વજાભાઈ ધુળાભાઈ પાદરિયા. ગઈ સાલ કરાવ્યું.
કેવું સારું છે ને અત્યારે?
સારું, મસ્ત દેખાય સાહેબ.
નવજોત વિકાસ ટ્રસ્ટ bakor સંચાલિત navdip vidhyalay નવાગામ, તાલુકો ખાનપુર મુકામે આજરોજ જલારામ આરોગ્ય સેવા ટ્રસ્ટ મેઘરજ દ્વારા એક નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અહીંયા આજુબાજુના પાંચથી દસ ગામોમાંથી બહુ આર્થિક પછાત વિસ્તાર છે, જ્યાં આંખોનું ઓછું દેખાવું, ઝામર, મોતિયા વગેરેથી પીડિત હોય એમના માટે એક કેમ્પનું, સામાજિક કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં આજે મોટી સંખ્યામાં વ્યક્તિઓએ એનો લાભ લીધો છે. સોથી ઉપર વિદ્યા દર્દીઓએ ચેકઅપ કરાવ્યું છે અને પંદરથી ઉપર એમને મોટા મેજર ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દી મળ્યા છે. આ સામાજિક કેમ્પથી સમાજ માટે ખૂબ ઉદાહરણરૂપ આ જલારામ સેવા ટ્રસ્ટ કામ કરી રહ્યું છે અને આ વિસ્તારને ખૂબ સારો લાભ મળ્યો છે અને એ બદલ આ શાળા એ નિમિત્ત બની છે, ત્યારે બધાને હું આ માટે અભિનંદન આપું છું. બધાને સુખાકારી રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. જય મહાદેવ.